Jay gurumaharaj મિત્રો, તારીખ નવ બાર બે હજાર ચોવીસ, રાણપુર સવારની હરાજી, જિલ્લો બોટાદ.
હા તો એનું વીસ થયા. હવે જગુબા વીસ ની કિલો થઈ. હા તો ભાઈ જગુબા વીસ ની કિલો થઈ. હા તો ગૌતમભાઈ, હા લા ઇમરાન લેવાની હે.
બે જવા દે કીધું.
અરે ભગુપુર, અરે ધુલાભાઈ, હવે વીસ ની કિલો થઈ. જાવ દો.
મરચા બે રીંગણા.
અરે સુખાલાલ, અરે ઓંધા, અરે ઓંધા.
શું નામ છે આમાં? નામ હું હે તમને ન ખબર?
મનુભાઈ પરમાર.
મનુભાઈ પરમાર.
અરે વિદ્યા અંદર ભાઈ લેવો તો વીસ ની કિલો માંગે. જાવ તો બધી વહી છે. જાવ તો ભાઈ. હા એ મત બધા આગળ કઈને થયું. એકવીસ, બાવીસ, બાવીસ બુધો ખોખનિયા કેટલી? આ ત્રણ કિલો બુધો ખોખનિયા. પાંચ કિલો કરો વિજય માનલ પર.
પાંચ ગોરધન ભાઈ,
પાંચ યુનિવર્સિટી લખી નાખીએ.
પાંચ વધારી. આવું આવું આવું
પેલા ભાઈ ત્રણ કિલો બુધો ખોખનિયા.
આવરા લેવી છે. ઈ તો ઓલા ભાઈ
હા, પાંચ કિલો કરો વિજય માનલ પર.
દહ નો
હાલો ભાઈ, પાંચ વિજય માનલ પર લઈ લે. પાંચ કિલો કરો ભાઈ ગોરધનભાઈ ધોબાળા.
અમને યાર કયો સંજયભાઈ ઓલો આવશે તો એમનામ આવશે.
તો હવે મોટા છે,
અરે ઘાઘરા લઈને આવતા હો તો
નાડું બાંધી દેવાય, પાદરું નાખી દેવાય અને જેટલું તણસ રાખવું એટલું રે.
ત્રણ કિલો કરો હિતેશ ટાઈમકા. ભાઈ હું હા જલ્દી લઈ લે, બીજું કામ કરી.
આવડે આ વૈદ્યક ને ધાવરા ધાવરા ને કાઢો ને.
હા, ભરતભાઈ તમે જ લાવ્યો ને.
ભાઈ ચાર કિલો ભાવ ભાઈ મારા ઉપર કરો.
બિલ હશે અલ્પેશ સ્થાનિયા બિલ રીંગણા. રજા હે રજા.
અઢી કિલો જગમાલ કરો ભાઈ, અઢી કિલો જગમાલ.
બે કિલો આવશે.
આ એને કરવાની ત્રણ કિલો કરો વિજય એકલો. ચાર કિલો કરો લાલભાઈ અલગ પર. ચાર ચાર બે લાલભાઈ અલગ પર. નથી રજા ઉપર લગન તો ક્યાં કોઈ સાત કિલો ઇલિશમાં કરો. હાથ ઇલિશમાં સાત કિલો કરો.
એનું છે.
અરે જગુબા મેથી લેવાની તો
હા, લસણ લખી નાખ.
હા પણ વચ્ચે મેથી લેવી આ દવાની કિલો.
નથી એમ
અરે ઇન્દુડા, અરે ઇમરાન લેવા નહીં તું બોલ. ગાડી કરી દે. અરે મહારાજ, અરે કેતન, અરે કાળુભાઈ, હલો નરસિંહભાઈ, એ નરસિંહભાઈ, એ જગુભા, મેથી મેથી. અરે ઇન્દુડા, હાલ ભાઈ મેથી લેવાનો દવાની કિલો થઈ. હાલ ભાઈ તારે મેથી લેવાની? હા હા બધા આ કાલ મેથી નથી, આજ મેથી મેથી. અરે કેતન, ભગવાને હોની પાંચ, હોની પાંચ, ઠોકો હોની પાંચ. બરાબર પાંચ નથી ભેગો કરો બધું ભેગું મેથી. હાલો
હાલો પિન્ટુભાઈ,
હાલો પાંચ કિલો મેથી લઈ લો. એક નાખી અડધો માલ. હાલ ભાઈ, તારે મેથી લેવાની
હા પિન્ટુભાઈ, હોય હા પિન્ટુભાઈ.
સાડી છ કિલો કરતો મેથી અડધો સલાડા.
પૈસાનું વાજન લગાડે હોય બરાબર.
મેથી લેવાની કેટલું જોઈ લેજો.
કેટલું છે? પચાસ રૂપિયા હોય તો ભૂલા તો શું કરી નાખ.
હાલો ભીખા મરચા લે મેથી ઉપર. હાલ ભાઈ મરચા મરચા, અરે જગુબા, હાલ ભાઈ મરચા મરચા. કિલો પાંચ નો વકલ ઉપર રખાયો. હાલ મેથી વીસ કિલો, સાડી પાંચ કિલો મેથી. વાહ મરચા વાહ. હાલ ભાઈ ગોલર ગોલર, અરે ભાવા દાદા એક નંબર મરચા છે, એક નંબર. ભાઈ હાલ ભાઈ મરચા મરચા મરચા. અરે આકાશ, અરે સુખાલાલ.
હાલે પૂરા તને સારું ભાવશે, હાલે.
મને નહીં ફાવે, તમે તમે જ રાખો.
ના ના, એ હું પેલો વેલો.
અરે કારીગર હો કારીગર.
ના ના,
હાલ ભાઈ મરચા મરચા મરચા.
અહીંયા આ સાથે.
અરે લાલભાઈ, અરે કેતન, હાલ ભાઈ મરચા લેવાના. હાલ ભાઈ મરચા મરચા. અરે કેતન, અરે ભાવ દાદા,
હાલો.
અરે ભાઈ મરચા લેવાના તારે ભાઈ સુપર.
હા,
અરે લાલભાઈ મરચા મરચા મરચા.
અહીં રાણપુર આવ્યો હતો. બિલ વાર લાગશે.
હે ગોરધન જોબાડા.
હા હા. વાહ, હજુ આવ્યો નથી. કા? એ એ
હા ગોરધનભાઈ વીસ ના કિલો માંગે, જવા દો ભાઈ.
એ
હાલે ભાઈ લેવાના તો ના ના કોઈ પાડે એવું જ નથી થતા. આ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ. અરે મેમો જગમાલ ભાઈ હાથ કિલો મરચા વેચી નાખો. હજી ચાલુ છે, પચીસ મૂકી ચાલુ છે. અરે રિયાઝ લેવાનું રામને ભાઈ. અરે મેમા, અરે ઇન્તુડા. હા ભાઈ, હા હવે નથી પડતી. પચીસ ના કિલો માંગા ભાઈ, જાઓ દો બધા હોય છે પચીસ ગયા, જાઓ દો ભાઈ. હા છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ જાઓ દો ભાઈ, રિયાઝ અઠ્યાવીસ ગયા, અઠ્યાવીસ ગયા, જાઓ દો બધા હોય છે, ચારે ચાર હોય છે, જાઓ દો ભાઈ. અરે બધા ભાઈ લેવાનો ચાલો ભાઈ. હાલે ભાઈ લેવાય સુપર હે, લેવાય તો હવે. અરે વિદ્યા અઠ્યાવીસ ગયા, ચાલો કરો ભાઈ અઠ્યાવીસ ગયા. હા ઓગણત્રીસ તરી તરી રૂપિયા કોસ્ટ પ્રમાણે ખાલી દાઉદ કાળું કરી એક હિતેશ ટાટકા સાડા આઠ કિલો ખાલી દાઉદ, સાડા આઠ ખાલી દાઉદ, સાડા આઠ ખાલી દાઉદ, આઠ કિલો કરો.
શું નામ?
ભાઈ ગોરધનભાઈ ચોબાળા આઠ કિલો, આઠ કિલો કાળું કરી લેવાનું ભાઈ તારે. આ લાલો કેરિયા કરજો સાડા આઠ કિલો. હાલ ભાઈ મરચા મરચા આપણે વીસ કિલો. હાલો તો લેવાનું બધા વીસ કિલો દિયા બધા લોકો લોકો જોયા. હા લોકો છે વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ. આ પચીસ રૂપિયાનો અડધો સલાડા બે લેવા તારો ભાઈ.
લઈને જવાનું ને.
આ સાડા પંદર કિલો કરજો હળદેવમાં લેવાનું ભાઈ. તારે પચીસ રૂપિયા છેલ્લો હોય તો લેવાનું. હે હા લેવા તારે વાત છે ખાલી. હે આ પચીસ રૂપિયા ખેતરમાં સાડા સાત કિલો કરજો ભાઈ, એક ત્રણ ના ઉપર વાળું. હાલ ભાઈ બીજા શું તો આઠ આઠ મરચા કરજો હિંમત દૂધામાં ભાઈ. હાલે રિયાજ, હાલ ભાઈ મારા જગુબા, અરે જગુબા, હાલે આકાશ લેવા તું તારે ભાઈ.
મરચામાં ભાવ પડે હે, હમણાં ફોન ચાલુ જ છે હરાજી.
હા વીસ કિલો છે ભાઈ, જાઓ તો.
એ જગુબા,
વાંધો નહીં, કેટલા લગીનમાં લેવાનું છે? ચાલુ રાખો,
એ જગુબા,
ચાલુ રાખો.
અરે જગમાલ, એ જગમાલ,
હે રઘુ રોકડા
અરે ગોરધનભાઈ, આ જાઓ તો ભાઈ, વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ. આ ત્રીસ રૂપિયાનો ભાવ જોઈ લઈ લે, ત્રીસ રૂપિયાનો ભાવ હોય બીજો બધા વાંહે આવે. ત્રીસ રૂપિયાનો ભાવ જોઈ લઈ લે ભાઈ, તરી કિલો જોઈ લઈ લે ભાઈ, ત્રીસ રૂપિયાનો ભાવ જોઈ લઈ લેજો. આ ભાઈ સાડા આઠ કિલો લખજો વિજય મારણ પર. ત્રીસ રૂપિયાનો ભાવ તરી. એ બધા એક જ છે. આકાશમાં લખજો ભાઈ, સત્તર કિલો, સત્તર કિલો આકાશમાં કરો.
ના ભીમા ભીંડો ભીંડો તુવેર બોર
આ લખજો સાડા આઠ કિલો બુજો ખોખનિયા. હું છે બચ્ચામાં ત્રીસ રૂપિયા કરી. હા દાદો ભાઈ, દાદો ભાઈ, ભાઈ આ ખાલી દઉં સાડા આઠ કિલો કરજો. હાલ ભાઈ, તુવેરું તુવેરું ત્રીસ રૂપિયાનો ભાવ કરી. હાલ ભાઈ, તુવેર તુવેર તુવેર. વાહ ભાઈ વાહ. હવે જેને જેટલી જોઈ એટલી દેવાની, ત્રણ કિલો, ચાર કિલો, પાંચ કિલો દેવાની, ત્રણ કિલો. હા, આવતો હોય આવતો ભાઈ જલ્દી. ત્રેવીસ પાંચ આઠ કિલો. હા, દવાની કિલો થઈ ગયો આપણે. હા, મૂકો કાકા, મૂકો મૂકો, અમે આપણે દેવાનું જ છે. ભાઈ નવ કિલો તુવેરમાં લખજો મરચા, આઠ કિલો લખજો પિંટુમાં, આઠ કિલો પિંટુ. આવડો પિંડો બસ, ઓલો પિંટુ ન જાય. આ વીસ કિલો. આ થોડી કઈ થોડી બધી કઈ બધી. હા, હરાજી કરો ભાવ
એક કિલો માટે
કિલો માટે કિલો તુવેરું નથી. હું આ લખી નથી, લખવાનું બાકી માંડી ભાઈ. આ વીસ કિલો માંગ્યા બધી જાવ તો ભાઈ.
ઓય ચાળીમાં લઈ પાંચ કિલો
આ ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, હા, ત્રણ કિલો આપવાની, ચાર કિલો આપવાની, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન.
લઈ પચાસ લઈ
જાવ તો ભાઈ, સાઠ સાઠ રૂપિયા વિજય માલણ પર.
સાઠ માં લઈ પાંચ કિલો
હાલ ભાઈ, ઢબલા પાંચ કિલો હું કઈ લખો, પાંચ કિલો વિજય માલણ પર, ત્રણ કિલો પચાસ વેજલકા, ત્રણ કિલો પચાસ વેજલકા, સાત કિલો મેબો, સાત કિલો મેબો, પછી ત્રણ કિલો લાલો આલમ પર, ત્રણ કિલો કરો હિતેશ ચાચકા, ત્રણ કિલો હિતેશ ચાચકા, ત્રણ કિલો કરો લાલો લાલો કેરિયા, હા છે, ત્રણ કિલો લાલો કેરિયા.
ત્રણ મારી ત્રણ મારી ત્રણ મારી ત્રણ મારી ત્રણ મારી ત્રણ મારી
ઢબલા પાંચ કિલો ખાય ખા દઈ જાય જલ્દી.
આપો ઝબલા લાયા વાળો સંજયભાઈ, સંજયભાઈ ઝબલું લાયા
પાંચ એક પાંચ કિલો ખાય ખા થઈ જાય. કેટલી લખાણી?
કોક તમારે લાવો.
લખાવી બધે આવજે.
અઢીસો ગ્રામ આવશે.
ચોવીસ કિલો આની પૂરી થઈ ગયા.
ફટાફટ આગળ.
હા, અહીં પૂરી થઈ ગયા. હાલ ભાઈ, બીજી સુપર ઈદ માયલી ભાઈ.
હમણાં.
એમાં ખોલી નાખી દો, વધી જાવ દે બીજી આપણે.
હા, વાંધો નહીં.
હાલ ભાઈ, ભીંડો ભીંડો. આ વિજય નાગરિક ભીંડો ભાઈ ચાર. હાલ ભાઈ, દવાનો કિલો.
હા, તું હું ના બે એની માણસ
હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. હાલે લાલભાઈ. હા ભાઈ, બોલ.
શરીર પાંચસો ઘમ ઘમાવા માંડ્યો. હા, એટલે
ભાઈ
હું ઉતારવાનું
કઈ નહીં ભાઈ,
અરે રિયા, ભીંડો ભીંડો ભીંડો.
બે બે જાય અહીંયા કણે.
અરે લાલભાઈ, ભીંડો લેવાનો વીસ નો કિલો છે સુપર. અરે ઘના ભીંડો છે. હાલો ભાવ દાદા.
ભીંડો ભીંડો
આઈલુસ આઈલુસ. આ વીસ નો કિલો છે સુપર. અરે ભાવ દાદા, ભીંડો ભીંડો ભીંડો. હવે નહીં રઘુ હોય વીસ રૂપિયા ભાઈ લઈ લઈ.
એટલે અહીંયા કોકની તુવેર હતી હાથ.
એટલે પેલા મને કઈક કાર નું કઈ તો ભૂલી ગયો ભાઈ. અરે બુટા ભીંડો લે.
તરી કિલો તરી તરી
અરે વિદ્યા, હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. અરે ઓટા હાલને લેવાનું નથી કઈ તારે કે એમ થાય એવું.
સંજયભાઈ
અરે ભીંડો ઘરે રિયાજ.
મારે રજા હે બે દી, તો નો તુર નહીં લઈ લો પક્ષ.
અરે ઇલુસ લેવાને દાનને ભાઈ. અરે વિદ્યા, અરે રિયાજ, અરે જગુબા. આ વીસ નો કિલો છે ભાઈ.
અલા ગાંધી હાલા રિયન ભીંડો જા હવે.
આ વીસ નો કિલો છે ભાઈ, જવા દો. વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ, છવ્વીસ. જવા દો ભાઈ, છવ્વીસ થયા, છવ્વીસ થયા, છવ્વીસ થયા, છવ્વીસ રૂપિયા જગુબા કિલો કરો. હાલો હા બાપુ, જગુબામાં લખજો નવ કિલો.
એક આવડા ગાંધી એક આપણો
એક ખાલી દાઉદમાં કરો ભાઈ. હાલા નવ કિલો ખાલી દાઉદમાં.
હવે મોટો તુંય થઈ ગયો.
હાલા હાલા નવ કિલો કેમ ઉમરાના નવ કિલો ઇલોસ.
આ જો જોઈ
હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો.
એ નહીં આઈ પર જબ્બર.
હાલ ભાઈ, ભીંડો ભીંડો.
હા, રે એ માયલા.
આ સુપર આ વીસ નો કિલો. હાલ ભાઈ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, હવે છવ્વીસ, અત્યારે ત્રીસ રૂપિયા તો ભલમતળા.
એક આપડા કરી દામ લઈ લે.
આ ચાર કિલો કરો ભાઈ. એક ઓછાનો કરો, ચાર કિલો કરો. ઓછો ચાર કિલો, ઓછો ચાર કિલો એક ચાર ચાર.
આ એક કરી
ઈ ભાઈ ક્યાં એ હવે બે સુધી કોઈ પણ ભાવથી નથી દીધા આમાં કોઈ પણ ભાવથી નહીં, શું કરવાનું?
તમને મેં કીધું તું કે લઈ લો લઈ લો, તમે માનતા નથી.
હા, ઓલા લઈને તમ તારે.
તમને કીધું પેલા પાસે કે લઈ લો.
હાલો લીલો છે રિયાજ.
ફેરવે ને ઊભું રહે ને ત્યારે માલ નહીં.
હા રિયાજ લેવા સુપર હે બીજો.
એ માલ ના ઓલા ભાઈ ના
અરે કેસા, અરે બુધા, હા યાર તો ત્રીસ રૂપિયાનો ભાવ જોઈ લે. હા તારે ભાઈ તારે મૂકો આવતા ત્રીસ રૂપિયાનો ભાવ. આ તેના તેને આપણે કરી નાખજો. કોઈ લે હવે હાલ ભાઈ ગવાર ગવાર
કિલો નાખો ને.
હાલ ભાઈ સેવા મેથી જો લેવો તમારે વીસ કિલો હોની પણ
બીજું જવા દો ને થોડીક આમ આગળ થોડીક હળવે હળવે હાથ
તો પાંચ કિલો મેથી કરજો અશોકભાઈ હળદ બરાબર.
અરે તારે વધારે કેટલી લેવાની છે? અરે પાંચ કિલો દેવો અત્યારે.
એને બાપા ભાઈ લીધી છે, મોટા ભાઈ લીધી ભોસડી ના
જબલા બગાડે તો ને
આવે છે આવે જબલા કઈ છોકરો હે. હાલ ભાઈ ગવાર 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 તમારે ભીંડો લેવાનો હે, ભીંડો લેવાનો તો હારો. હાલો ગોરધનભાઈ અશોકભાઈ હડમતાળા.
શું નામ છે ભીંડામાં? એ ભીંડામાં મીનાપુર.
હાલ ભાઈ ગવાર ગવાર ગવાર. અરે કેતન, હાલ ભાઈ ગવાર ગવાર.
આવા દે એમ કરો
હાલે પિન્ટુભાઈ ગવાર લેવાનો. હાલે ભગુપુર, હાલે બુચા.
હા રાણીયા
ગાડી જાવ દે એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન.
એકાવન કે અત્યારે ગણપત ગણપત
હમણાં ભરી એટલે હમણાં ભરી. છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ ચોસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર. દાદાભાઈ તોતેર છે. હા બાપ એક રૂપિયા તોતેર જાઓ ભાઈ. આ તોતેર રૂપિયા તોતેર હરજો સોનાના બે પૂછો તોતેર રૂપિયા હરજો સોનાના ભાઈ પાંચ કિલો કરજો. એ આ જે લેવો હોય હા એનો મેથી વીસ ની કિલો વીસ ની કિલો વીસ ની કિલો. ભીંડો લેવો તમારે ત્રીસ નો કિલો. ભીંડો જોઈ લે ત્રીસ કિલો. હા જે જોઈએ ભીંડો ઠોક ત્રીસ રૂપિયા કિલો ઠોકો. હાલ ભાઈ ચોળી ચોળી ચોળી. હા બીજો આ પેલો એની બે લઈ લીધો.
લઈ લે ને ભાઈ, હવે જોઈતી લે હપકા.
ભાઈ સો કિલો ભીંડો કરો લાલો કેરીઓ મતર છે વાઈટ બે એમાં છે છ કિલો.
લઈ લે લાલા લઈ લે એટલે બીજા
હાલ ભાઈ ચોળી ચોળી ચોળી.
ઓલા બસો ગ્રામ કરે વધારે.
અરે ઇનુસ ચોળી ચોળી ચોળી. અરે મેબા, અરે મેબા, અરે વિપુલભાઈ તુવેરા હે સુપર તુવેરા હે. પાંચ કિલો વિપુલભાઈ તુવેર કરજો. તુવેર સાઠ રૂપિયા સાઠ.
કેટલી થાય?
પાંચ કિલો મેથી લખજો.
પાંચ કિલો લખી ને એટલી બધી નહીં, એટલી બધી નહીં.
પાંચ કિલો પાંચ પાંચ.
કિલો જાઓ, માની પાંચ જ કિલો ચાર લઈ લો જલ્દી. હવે એનું લેવાના વીસ કિલો માગે, જાઓ તો ભાઈ.
અલા સમીર દાસ હાલો.
હવે છતાં હવે જગુભાઈ વીસ કિલો છે.
આ મારી મેથી હે ને,
આ તારી સાત કિલો હે. ચાર રોજ ભરી દો, કોઈ તમે લખાઈ દે એટલે આવશે તે તમને કોઈ નહીં જાય તમને.
મેં તો તને દવાની મારે લેવી હતી, પણ હવે તમે હરખું આયલા નહીં.
હા હા ભાઈ, માણસ તો લેખી ત્રણ કિલો લેખી નાખો. આ જાઓ તો ભાઈ, એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ. જાઓ તો ભાઈ, ત્રીસ ગયા, ત્રીસ રૂપિયા રેખા બે એક રેખા બેન લખો. એક અડધો સલાડા કરો, અડધો સલાડા પાંચ કિલો કરો, સાડા ચાર કિલો આમની કરો. ત્રીસ રૂપિયાનો ભાવ તરી. હા ભાઈ, ભટકું ભટકું
એનો ભરતા હે.
ત્રીસ રૂપિયાનો ભાવ છે. આ તો જા લઈ લો ફોટો. તરી રૂપિયા તરી છે, ચાલીને તરી રૂપિયા ભાવ, તરી રૂપિયા. હા, હારો પંદર સાડા પંદર કિલો છે. હાલો જગુમાં, ભરથું ભરથું
ભરતા ના ભરતા ભરતા.
ભરથું ભરથું ભરથું.
અલા લાલભાઈ હાલો, એડિયા એડિયા.
ભીંડો લે લે જગુભાઈ, તરી રૂપિયાનો ભાવ તમારે લે લે. હાલ ભાઈ, હોનું જબલું ભાઈ, જાઓ તો ભાઈ, ચાર છે, જાઓ તો ભાઈ, હો છે ખાલી ચાર ચાર વહી જાય. એકો અગિયાર, જાઓ તો ભાઈ, એકો અગિયાર છે, બાર પંદર સોળ વીસ એકવીસ, જાઓ તો બીજે એકો એકવીસ છે, બાવીસ પચીસ એકો પચીસ. આગળ જાઓ તો આગળ આગળ જાઓ તો વાઘ વણતો ભાઈ.
શંકરભાઈ જાજો આગળ.
આ જાઓ તો એકો પચીસ છે, જાઓ તો બધા વહી છે. તરી એકો તરી ચાલીસ, એકો ચાલીસ, એકો ચાલીસ. જાઓ તો ભાઈ. હલો, હા બોલ બોલ, આવે કેતન લ્યો.
ઓ ચેતન ભરતા રે એડિયા નો ભરે.
એટલે રેને ભાઈ, હરાજી ચાલુ, ઘડીક રહી તને કઈ ઘડીક રહી ઘડીક રહી જવાનું એમ કીધું. અરે મોડું થાય તો ભાઈ કેન્સલ કરી નાખો. હા તો શાંતિ છે જ ને ભાઈ, આપણે ધંધો ઠોક લેવા દે ને ભાઈ. હવે ફોન ન કરતો મને. હા એકો ચાલી, હા તો ભાઈ, આ એકો ચાલી અડધો સલાળા એક એટલે કામ કેતન નું એક લેખો પીધી તમારે ભાઈ એકો ચાલીસ ડબલું બે અડધેમાં કરો. હાલો બે અડધેમાં કરો, ચેતનમાં કરો, લાભુ અલમપુરમાં એક કરો. હાલો લઈ લઈ એકો ચાલીસ કિલો નથી તોલે ઉધરા છે. કાઢેલા હે, કાઢેલા. હાલ ભાઈ, ધોળા ધોળા.
તો ઘરમાં ત્રણ પોપૈયા, ત્રણ તુર ના લીમડો.
હલો જગુભાઈ, સુપર લેવલ ધોળા. હાલ ભાઈ, પચાસ જબલું.
અચ્છા ભાઈ હાલો.
હાલે હાલ ભાઈ,
કઈ વાંધો ને, ભલે
એટલે એવું નથી, એનું જબલું ખોલે, આમાંથી બીજા નાખી દે એને. એટલે બીજા એટલે ના ના બીજા કાઢલે તો ચિંતા ન કરતો, તો આખું જબલું આવી દો ભાઈ.
એટલે પેલું ભરતું થતા ઘરે
આનું લગતા નહીં જબલું.
થોડાક દઈ દે આવે છે.
અરે લાલભાઈ, અરે રમેશભાઈ, પચાસનું જબલું થયું. અરે રેખાબેન, આ જાઓ તો પચાસનું જબલું થયું.
બાઈક છે બાઈક આ રે પચાસ જમણું છે, જાઓ તો ભાઈ. એકાવન એકાવન બાવન પંચાવન સાઠ. અરે રિયાન, ઓ ઇમરાન, ભરતું ભરતું. અરે વિદ્યા, અરે ઇન્દુડા.